દેશના ચાર ધામોમાંથી એક એવા 12મી સદીમાં બનેલા ઓડિશાના પુરી જગન્નાથ મંદિર હેરિટેજ કોરિડોર એટલે કે શ્રી મંદિર પ્રોજેક્ટનું કામ પૂર્ણ થઈ ગયું છે. ઓડિશાના મુખ્યમંત્રી નવીન પટનાયકે મંદિરના જગતપતિ દિવ્યસિંહ દેવ સાથે આ કોરિડોરનું ઉદ્ઘાટન કર્યું. ઉદ્ઘાટન કાર્યક્રમ માટે ઓડિશા સરકારે ભારત અને નેપાળના 1000 મંદિરોને આમંત્રણ આપ્યું હતું. આ સાથે ચારે શંકરાચાર્ય, ચાર પવિત્ર સ્થાનો અને દેશના અન્ય ચાર નાના સ્થળોને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. મંદિર પ્રશાસને નેપાળના રાજાને આમંત્રણ પણ મોકલ્યું હતું. આ તકે સુપ્રીમ કોર્ટના પૂર્વ મુખ્ય ન્યાયાધીશ એનવી રમણાએ પણ જગન્નાથ મંદિરના દર્શન કર્યા તેમજ શ્રી મંદિર પરિક્રમા પ્રકલ્પની મુલાકાત લીધી.
We had darshan of Lord Jagannath as well as we have seen the parikrama. There is a lot of improvement and development, which is good for the devotees who can have easy access and comfortable darshan of Lord Jagannath. I appreciate the government and the officers, particularly the Advocate General, who worked hard to get all permissions and at the same time approvals from the court to do this mega project.
Project હેઠળ મંદિરની બાજુમાં આવેલી બાહ્ય દિવાલની આસપાસ 75 મીટર પહોળો કોરિડોર બનાવવામાં આવ્યો છે અને મંદિરની આસપાસ 2 કિલોમીટર સુધી શ્રી મંદિર પરિક્રમા પથનું નિર્માણ કરવામાં આવ્યું છે. અહીંથી ભક્તો સીધા મંદિરના દર્શન કરી શકશે. ડિસેમ્બર 2019માં શરૂ કરાયેલ પ્રોજેક્ટ હેઠળ બનેલા રિસેપ્શન સેન્ટરમાં 6000 શ્રદ્ધાળુઓ એક સાથે ઊભા રહી શકશે. અહીં 4000 પરિવારો માટે locker room, shelter pavilion, multilevel car parking, police અને ફાયર બ્રિગેડ અને ઇમરજન્સી માટે શટલ બસ જેવી સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે.
हम लोग बचपन से मैंने कभी मेघनाथ जो दीवार था उसको भी सही तरीके से देख नहीं पा रहे थे और जो देश विदेश से जो भक्त आते थे उनके लिए बहुत डिफिकल्ट था और ये प्रोजेक्ट की वजह से बहुत सारे भक्तों को बहुत सुविधाएं मिलेगी। और आज वो मुहूर्त था जो महाप्रभु के आशीर्वाद से ये सफल हुआ। हम वो सफलता के लिए और उसी दिन के लिए सब लोग महाप्रभु को प्रणाम कर रहे थे।
ઉદ્ઘાટનના 2 દિવસ પહેલા અહીં મહાયજ્ઞ શરૂ થયો હતો, જેની પૂર્ણાહુતિ સાથે મંદિર ભક્તો માટે વિધિવત રીતે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. 800 કરોડ રૂપિયાના ખર્ચે બનેલ આ પ્રોજેક્ટનો હેતુ 12મી સદીના જગન્નાથ મંદિરને વર્લ્ડ હેરિટેજમાં સામેલ કરવાનો છે. જગન્નાથ મંદિરમાં કોરિડોરના ઉદ્ઘાટન માટે 2 દિવસ અગાઉ જ પ્રાર્થના શરૂ કરવામાં આવી હતી. અહીં મંદિરમાં હવન પણ કરવામાં આવ્યો, જે સમયે ભક્તોએ ઢોલ વગાડ્યા હતા. ભક્તોએ સ્તોત્રો ગાતા અને નૃત્ય કરતા કોરિડોરની પરિક્રમા કરી. આ પ્રોજેક્ટની હેઠળ મંદિર અને તેની આસપાસના વિસ્તારોનો પુનઃ વિકાસ કરવામાં આવ્યો છે. Bureau report, GSTV.